50 ફૂટ ઊંડા પાણી ભરેલા કૂવામાં પડેલા રાષ્ટ્રીય પક્ષી મોરનું કરાયું રેસ્ક્યુ. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા વિભાગ રેન્જમાં આવેલા નાની વહિયા નિશાળ ફળિયામાં રહેતા જયેશભાઈ પટેલના ખેતરમાં આવેલા 50 ફૂટ ઊંડા પાણી ભરેલ કૂવામાં રાષ્ટ્રીય પક્ષી મોરને પડેલું જોતા કૂવા માલિક જયેશભાઈ પટેલે તરત જ ધરમપુર વન વિભાગના આરએફઓ હિરેનભાઈ પટેલને અને વનકર્મી યોગેશભાઈ દેશમુખે Wild Life Rescue Trust Navsari Dharampur કપરાડાના wild life rescuer Mukeshbhai R Vayad વગેરેને જાણ કરી હતી. આથી તેઓએ સ્થળ પર પહોંચી મુકેશભાઈ અને દર્શનભાઈ પટેલે કૂવામાં પડેલ રાષ્ટ્રીય પક્ષી મોરને એકાદ કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ ઓપરેશન પાર પાડી સફળતાપૂર્વક દેશી જુગાડ કરી પ્લાસ્ટિકનું કેરેટ દોરડા સાથે બાંધી કેરેટ કૂવામાં ઉતારતા કેરેટ વડે રાષ્ટ્રીય પક્ષી મોરનું રેસ્ક્યુ કરાયું હતું અને પાણીમાં ભીજાયેલા મોરને કુદરતી રીતે સૂરજના તડકે હૂંફ આપી મોર સુરક્ષિત તંદુરસ્ત માલુમ પડતા નજીકના ખેતરમાં જ જ્યાં મોર કાયમી ખોરાક માટે આવતો હોય અને ત્યાં છોડી મૂકવામાં આવ્યો હતો.
આકાશના તડકામાં એ સુકાશે એટલે પછી એની રીતે આ કુદરતી વાતાવરણમાં નેચરમાં ફરશે અને એમાં અમને તંદુરસ્ત લાગી રહ્યો છે. એટલે આ જરાક સારો આ પાંખને આ પીછડા સુકાઈ જાય પછી અમે આ જ ખેતરે કોઈક રિલીઝ કરી દઈશું એને પાછો, એટલે નેચરલી વાતાવરણમાં એ પાછો ફર્યા કરશે, ફરતો રહેશે અને એનો ખોરાક રહેશે અને લાંબો ટાઈમ સુધી આ જીવી રહે એના માટે. તો આવા વન્યજીવોને આપણે ક્યારેક ક્યારેક કૂવામાં છે, કોઈક જારીમાં ફસાઈ જાય છે કે કોઈ ક્યારેક આવા મોરો છે એ ક્યારેક વીજના થાંભલામાં કે તાર જતી હોય ત્યારે કરંટ લાગે છે, ત્યારે આવા મોર મૃત્યુ પામતા હોય છે. તેમજ ખેતરોમાં કે આમ તેમ ચણીને ખોરાક શોધતા હોય છે, તો આવા મોરો આપણા માટે ખૂબ જ પર્યાવરણનું એક વિભિન્ન અંગ છે અને આવા મોર આ પ્રકૃતિમાં એક સુંદર રળિયામણું વાતાવરણ બનાવે છે. આવા મોરો તો જીવિત રહેવું જ જોઈએ અને આ શિડ્યુલમાં આવે છે અને આવા મોર ભાગ્યે જ ક્યારેક ક્યારેક આપણે ઘરોને આજુબાજુ જોવા મળી રહી છે. આ જંગલમાં પ્રાકૃતિક રીતે પર્યાવરણમાં એક મસ્ત રીતે જીવનારું એક મોર રાષ્ટ્રીય પક્ષી છે આપણું ભારતનું. એટલે આવા મોરોને આપણે આજે કૂવામાંથી બચાવી લીધું છે, એનો જીવ બચાવી લીધો છે અને આવા જ વન્યજીવોને બચાવતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
સારું, હા હા.
ભાઈ ત્યાં બેન.
હમ.